આ મારું દિયોદર હા.
મારો બેટો મકાન અધૂરું પડ્યું છે ને ઢોકવા વાળા કોઈ આવતા નથી. લાવ ફોન કરું હે, કારીગરો આવે છે કે નહીં? હા, કારીગર બોલ્યા? તો શું ભૂડું તમે લલાવો છો ને કોઈ આવતા નથી ને મારે ભૂડું રહેવાની તકલીફ પડે છે ને હાલ ભૂડું વરહાળો છે એટલે મારે શું કેવું, લો મારે ગોમમાં રહું છે જ નહીં થતું હોય, હોર બીજી રે શેતર ને ભાજ્યો મારો બેટો દારૂડિયો પાછો છે મારા તો. તો તમે ભૂડું જલ્દી આવો ને આટલું મને કરી આલો, તમારે પૈસાનો હિસાબે હું પૂરો કરી આલું. સારું તો પરમદાડ ફાઇનલ આવો તો, નકર પછી હું મારે બીજો એમ કે કારીગર લાવું ઢંકવરાવું, બીજું શું. સારું તો કાલ તમે આવો તો માપ તો આલો, હું પત્ર તો લાવું રહો, ઇંગલું પત્ર તો. સારું લ્યો તો આવજો પાછા હો. એ સારું લ્યો, એ હા. મારું બેટું આવે તો સારું છે, નકે પછી વરે અધૂરું રહેશે ને મારે તકલીફ પડે છે આ બાજ આવવાની હેડવાની. છોકરો પણ બાઇક લઈને જતો રહે છે, મારે હેડતું આવવું પડે છે. સારું લ્યો તાર ઘડીક આરામ કરો, બીજું શું.
એ કોમ થતું છે નહીં, મારે હવે પોટલી તો પીવી જ પડશે. હવે શેઠ પણ પૈસા કેવી રીતના માગો, ઉપર લીધેલો છે.
એ શું કોમ કરો કોમ કરો.
શેઠ હું શું કહું છું,
હા હા
તારે આવું છે
જો લે હોય એ તો મારે મારું જાવું તડપ ઘણી લાગી છે પણ પૈસા ખીચામ નથી ગતી.
પૈસાની તાર ઉપાધિ છે.
એક કોમ કરો તમે કોમ કરો, હું લઈને આવરો મારા ભાઈ પાસેથી.
હા તમારા ભાઈ તો મને હાલજો, મને નહીં હાલે. તમે તો તમે તરત આવો હો, હું આ બેઠો વાળી પાછો, ટાઈમ થઈ ગયો છે.
હું લઈને આવરો, તમે તાર કોમ કરો. તરત આવ્યો. એ હા એ આવ્યો.
એ હારો.
એ ભયા
હા
પચાસ રૂપિયા હાલ દે.
પૂડા પૈસા તને હમણાં તો મેં આલ્યા હતા,
એટલે મારે થોડુંક કોમ છે, જરૂર છે એટલે પચાસ રૂપિયા હાલ ને.
પણ તારે શું જરૂર છે પૂડા? તું પૈસા આખો દાડો લઈ જા લઈ જા કરે. એક તો એક બાજુ મકાન અધૂરું પડ્યું,
ખાલી પચાસ રૂપિયા હાલ ને, મારે કોમ છે, મારે જવું છે ફટોફટ.
તને હમણાં પાંચસો રૂપિયા લઈ જાય જા લાય એનો હિસાબ.
પાંચસો રૂપિયા તો મકાન ઢોચ્યું તું, કારીગર લઈ ગયા પરા. પાંચસો કારીગરને બાચી નતા આલ્યા પરા.
કારીગરો તો હજાર રૂપિયા જ મારી કંથી કારીગરો લઈ ગયા છે.
તો પાંચસો માર પાસે માજા બાચી છે, મેં આલ્યા પરા પાંચસો રૂપિયા એ.
નથી પૈસા પૈસા કોઈ નથી અત્યારે. ધંધો કરો સોના મોના, વરાળો છે ખબર નથી પડતી? ધંધો કરો કોક.
હા રોડો, હું આવરો
એ હમણાં ક્યાં હેડ્યો છે? હમણાં હેડ કે ફૂડા.
હું આવરો, કોમ છે મારે, તરત આવું પાછો.
અલ્યા પણ આ બધું હમણાં
હા આવરો પાછો.
તું નહીં સુધરે જા.
જો પણ હવે ચાલો, જો આવ્યો તો સારું હતું.
એ મંદિર ત્યાં મેં માજ્યા પૈસા પણ મારો મને હાલે એમ નથી પૈસા તો.
હા હા માતાના
માતાના ઘણા માજ્યા પણ હરમ હાલવા પૈસા મારો કેના જેવો છે મારો ભાઈ, એક રૂપિયો નથી હાલતો.
તો હવે એક કામ કરો, હું કોઈક બોનું કરું ભાઈ, હાલે તો સો રૂપિયા લેતા આવરા.
હા હા તો જો લેતા હો તો હું બેઠો છું જો.
હાલ છે તો નહીં, પણ તો ટ્રાય કરું શું હતો.
હા જાઓ, કોક બોનું કાઢજો સારું પાછું.
હો હા હા સારું,
રેડ જો હું બેઠો હો.
એ હારું હો. હા હા. એ શેઠ, એ શેઠ, પોતાને શેઠ નથી. એ શેઠ, લા ઊભા થો કે
હમ શું છે પણ
લા સો રૂપિયા પડે આલો કે લા.
પૈસા તો નથી હમણે.
એટલે મારા છોકરાને દવાખાને લાવવું છે એટલે મારે સો રૂપિયા જોવે છે.
વાત હવાસી, પણ કાલે તમારે ઘરના આયા તો કે શમન લાવવું છે, કરિયાણું થઈ રહ્યું, પૈસા લઈ ગયા કાલે બે હજાર.
પણ એ તો એ કણિયાનું લાવ્યું છે, પણ મારે દવાખાને લાવવું છે, હમજ કેમ નહીં.
વાત હાચી, પણ હું હમણાં પેઢીએ ગયો નથી ને કોઈ પૈસા બીજા કોઈ લાવ્યો નથી.
મારે હલવાના છે ને તને
પૈસાનું કાઢું કોમ કાંઈ
કોઈ કર્યું હોય તો શેઠ.
નથી પૂડું. મારો ભાઈ આવ્યો તો મેં ના પાડ્યો છે ને પૈસા નતા યાર.
એટલે હવે મારે જરૂર પડી છે ખાસ, હવે શું કરું કોણ?
કોક થાય તો હોદનું કરી આલું છો ખુશી પાછીના,
મારે હાલ જરૂર હતી,
પણ હવે નથી તો બીજું શું કરું કો?
કોક કરો કે શેઠ.
નથી ભાઈ થાય એમ. તમારે મને ખબર છે તમારે દારૂ પીવા જોતા હશે.
ના ના શેઠ, દારૂ નથી પીવો ને મારે છોકરાને
ના ના, પણ શેઠ થાય એમ જ નથી. હું ચોખ્ખી વાત કહું કે મારા કન પૈસા નથી. તમને ઘડી ઘડી હું કેટલું આલું, ઉપાડ આલ્યો તમને, ખર્ચી આલું,
એ હોલ તો હાલ છે ને.
હોદે એ થાશે તો આલીશ, કોઈ નક્કી કહેતો નથી ભાઈ.
હા રડો તા.
હા, તમારે તો દાડો ઉગે ને પૈસા ધોડ ધોડ કરો છો, કોમ ધંધો કોઈ કરવો નથી ને બસ કોઈ રેવાય નથી દેતા.
લાયો પૈસા?
એટલે તમારા ભાઈ તો હાલ એમ લાગતો નથી,
એટલે તને બોનું કાઢતો જ નહીં આવડ્યું હોય
પણ લા મેં દવાખાનું કીધું એનાથી પછી કેવું તોય નથી આવ્યા.
તોય ના આલ્યા. મારો આ મારો ભાઈ ખૂબ કાઠો છે હો ખરેખર.
તો કોઈક આઈડિયા દોડાવવી પડશે તો મેળવશે.
શું હવે આઈડિયા થોડાવા શું કરતો તો એ રહી?
હું હું કમ્પ્લેટ જોઈને આવ્યો છું, એ ઊંઝો હતો અને એના સાઈડમાં પાકેટ પડ્યું હતું.
હા પાકેટમાંથી કાઢીને લાવરા, બીજું શું એને શું ખબર કોણ કાઢી ગયું.
હા તમે જો એટલે શું તમારે કદાચ ખબર પડે તો તમારે ઓછા મારે મને ખબર મારી પડે ને તો મને મારા ખેતરમાં કાઢી મેલે.
હા ના ના વાંધો નહીં, હું જઉં લાવરા એમાં શું
આપણે તો એ તો પછી હાસું કહે છે પર
પછી કહેવાનું પણ હોય ભાઈ અમારે જરૂર હતી લીધા હતા.
એમ તો બસ તમારો ભાઈ સારો છે, ખબર પડશે કોઈ કહેશે નહીં, પણ તો હાલ તો હાલ તો નથી એટલે કોક તો કરવું પડે ને.
ના ના હોય ના તો વાંધો નહીં, હું જઉં એમાં શું લાવરા હમણે.
હા હા તમે જો હા
હેડો હું જઉં, તમે બેહો એમ હું લઈને આવું હમણે.
પાડે નહીં પાછ નાખું, અનાળા પાજી નાખશે હોવે, એને કામ તો મારો વિપરીત જબર.
ના ના હમણે ખબર ના પડે.
લ્યા હેડ હેડ, આ એકસો ને વીસ રૂપિયા પડ્યા હતા પાકેટમાં, પાકેટમાં લાયા રા.
હે લાયો તો આજ મેળ આવી ગયો હાઠ હાઠ નું પૂરે પૂર હો મેળ આવી ગયો લે.
હો હો, કોરે કોરું હેડ, મેળ આવી ગયો.
હા હા
એટલે મારું બેટું વાદળા પણ કર્યા છે, કેટલા વાગ્યા કોઈ દેખાતું નથી. અરે મારું બેટું ત્રણ વાગી ગયા, પાકેટ ચમ આમ રવડેરું છે? એટલે આ મારું બેટું એકો વીસ રૂપિયા પડ્યા હતા. નક્કી આ કહો તો ભાગ્યો લઈ ગયો, કહો તો મારો ભાઈ લઈ ગયો હોય. મારા બેટા પણ આવ્યા પણ બહુ ઊભા થયા છે હો. સાઈડ મને ઓટો મારવા જ આવે અત્યારે. હેડ ઓટો મારતા હું ખેતરમાં. મારા બેટા જ્યાં છે અરે એકે ખેતરમાં દેખાતા નથી, મારો ભાઈએ નથી દેખાતો કે ભાજ્યો નહીં દેખાતો. છ જો હશે મારો બેટો આ પાવડો મેલીને. લાય ડેબડે તને ઘડીક આરામ કરું તો ઘડી આવશે બેટા. હેઠ ચોક રખડવા ગયા છે અરે મારા બેટા બે હંપે થઈ અક્કા પીને આવે આજ તો એવા મારવા એવા મારવા છે ને.
હેનો ના શેઠ હા શું બોલતો શું હતો?
હા, કડક હતો, જબ્બર કડક, જબ્બર કડક હતો હો.
હે તો આ maniyo લઈ જા ને અહીંયા બધું રેડી જ હોય.
તમે પણ આ ઠેકો હારો ગોત્યો હો પાછો.
ના આ તો પૈસા નથી હોતા, ના કે તો હું તમને રોજ લઈ જાઉં.
હવે આ પૈસા જ હું ઘણા લાવીશ.
તમારો મોટો ભાઈ ને એ તો એ તો મને છે ને હાથમાં નહીં દાડે જો
હમ અલ્યા ના હોય એવું.
એ હવે તું એ જ પડતો નહીં. આ તો ગારો છો
હે તમે પણ ઠેકો હારો, માલ હારો હતો હો.
આ maniyo લઈ જાય બધું રેડી જ હોય. અને હું શું કરું? હા તારા મોટા ભાઈને ખબર ના પડો,
ના પડે ખબર,
આમ બીક લાગે ને આમ રીહે ચડે છે બધું ભેગું થાય.
જઈને સુઈ જવું છે હેડ.
આ મારી વીડિયો આ પથ્થરીઓ થોડીક બહાર નીકળી ગઈ છે, પણ આ થોડુંક ઘહી નાખશે ને મશીનથી એટલે થોડું રેડી થઈ જશે અને ગરદણીને સારું લાગશે.
અલ્યા ચિયા છો,
એવું જ કરવું પડશે આપણે, નકે એના વગર બીજું કોઈ સેટ થાય એવું છે નહીં.
અલ્યા ચિયા છો,
એ અમીષા, અમી આવરા, અમીષા આવરા.
અલ્યા ચિયા છો? અલ્યા ઓ કારીગર તમે આયા છો?
હે હોય આજ વળી આ થોડોક ટાઈમ મળે આવી ગયા વળી.
અલ્યા શું ભૂલું, તમે તો ચાર નો ફોન કર્યો. આવો રા કારીગર, આવો કારીગર.
રામ રામ.
તમે ભૂડું શું આવતા નહીં? અમારે ભૂડું જોવો ને, વરહાદ ને કેવું છે ભૂડું.
ના ના, હવે કોમ ચાલુ કર્યું છે ને, હવે તમારે બધું કમ્પ્લીટ કરીને તો નીકળવાનું છે.
મારે શું ભૂડું ઘરેથી આવવાનું મને શેટું પડે છે ખૂબ.
ના, એ તો પડતું હોય છે, પણ હવે હવે કમ્પ્લીટ બધું તમને તાળું વાંખીને જ હાલીને ચાવી હાથમાં હાલીને જવાનું છે.
સારું તો એટલું કરો, દયા કરો, અમારે શું હેડીને આપવું.
ના ના, બધું થઈ જાય.
અને ક્યાં હવે તો પગે થાય ગુડાય હવે દુખે છે.
ના ના, તમારું કામ કમ્પ્લીટ થઈ જશે. અત્યારે ખાલી આ બધું પેકિંગ કરવા આવ્યા છે.
હાર તો મને માપ આલો તમે એટલે
માં પાલ દો ભાઈ, એકદમ તમે સારો ચા બનાવીને મને પાઈ ગયો. ચા વ્યવસ્થિત મેલજો એટલે ચા ચા માથું ચડ્યું છે, મારું માથું ઉતરી જાય.
સારું હડો, આપણે સોયલે બેહો. હા, પાવડો સાઈડમાં
હલો, ઓલા ખાટલે આવડા.
આ ખાટલા. એ ડોશી ચા મેલજે, ડોશી ચા મેલજે, કારીગર હારું.
હલો, ખાટલે આવડા.
હેડો આ આપણે ખાટલા આવો. આવો કારીગર, બેહો બેહો બેહો.
બે બે તમે શેઠ, તમે શેઠ તો બે તમે તમે શેઠ.
ના ના, એટલે એવું કોઈ નહીં, અત્યારે તો શેઠી કોઈ નથી.
એ
કોણ તમે તારે પરમદડ આવવાના હતા ને?
પમદાડ આવવાનું હતું, પણ પછી ટાઈમ મળ્યો એટલે આવતા રહ્યા. કીધું હવે પમદાડે જાઉં આદે જાઉં. શેઠને કીધું એટલું બધું ભેળા ભેળું અહીંયા હેરાનગતિ માટે પતાવી નાખા કીધું.
ના સારું કર્યું આમ તો શું કે આ વરાત ને બધું એવું છે ને વાતાવરણ, એટલે સારું કર્યું.
ખરી વાત છે.
કોણ અમારા માટે દયા ખાધી થોડી.
શેઠ એક કામ કરો, અમારે આ મહેમાન જ્યારે થોડી મોળી ચા પીવે છે એટલે થોડુંક મોળાનું ડોસીને કીધું મોળી કાઢે અને થોડીક કડક બનાવે કીધું.
અલી ડોશી, એ થોડી કડક ચા મેલજે અને પોણી થોડુંક ઓછું રેડજે અને થોડી મોડી મેલજે.
અરે ભાઈ, એને શું ગળપણની એલર્જી છે એટલે પાસે તેમાં હોય.
ના ના, અમુક ને એવું હોય પૂડું.
બીજી શાંતિ ને શેઠ?
બસ શાંતિ છે, નથી એવું છે બધું.
એમ ચમ શું થયું?
એટલે આ મારો બેડું ભાજ્યો રાખ્યો છે પણ દારૂડિયો પાછો,
ભાજીના તો ખૂબ ડફોળા છે મારા બેટા.
અને એમાં મારો ભાઈ ઊભો થયો છે.
ચમ તમારા ભાઈને વળી શું તકલીફ છે?
મારો ભાઈએ પીવે છે, ભાજિયાને પાવે છે.
આ હારા ભાજીયા મળે ઠીક છે, નકર આપણા ઘરના ને રવાડે સડાઈ જાય એવું છે આ તો મારું બધું.
એટલે આ તો ઉપાધિ એના પોટલા છે માર તો ભાઈ.
હા, એટલે અમારે બીજે હું ચોક એક જગ્યાએ કોમ ચાલુ હતું ને, અહીંયા ભાજીયો હતો તો દારૂડિયો આખો દાડો પીને હુઈ રહ્યો હતો ને, બચારવાનું બહારનું બચારવું ખેતરમાં કડા કૂટા કરે હતું અને મજૂરી કરીને છોકરાને પાડે
એક અમારે એવું જ છે, તારા આયડા બગડેરા જાહેર વાઢવાની આવી શું કહો કો
છે ને. હવે દારૂડિયા મળ્યા છે, એના ભાગમાંથી કાપવાના છે ને મજૂરી લાઈન કરાવી નાખો પરું.
વાત હાચી, પણ એને કોઈ વસ્તુ ને ઉપાડી ગયો. પછી હજાર તો ઉપાડાયો તો મેં અને બે હજાર મહિને મહિને ખર્ચી આલું,
એટલે આ ખર્ચની વાત નીકળે છે ને શેઠ, તમારે દસ હજાર રૂપિયા મને કરી આલવા પડશે.
પણ હમણાં મારું બેડું કાઢું કોમ કાજ છે પૈસાનું.
વાત તમારી હાથે કાટું કોમ, મારે તમારું કોમ ચાલુ કરવું, કાલ વહેલું મારે તમારું કોમ ચાલુ કરવું, મારે મજૂર લાવવાના છે, એ તમારી ગોળ છે.
હા હા,
તમારે જેમ ભાજીઓ દારૂડિયા મળ્યા છે ને, મારે મજૂર બધા અમને દારૂડિયા જ મળે. દારૂડિયા ટાળું કરીએ કોમ કોઈ કરે નહીં. એટલે અમારે અહીંયાને ખર્ચીના હવાર હવારમાં હાલવા પડે પીવા સારું કરીને, તો મજૂર કોમે લાગે ને.
એ વાત હાચી.
એક વખત હવારના પીને આવે એટલે પછી આખો દાડો અમારે શાંતિ થઈ જાય, બીજું કોઈ નહીં. અરે આ છેડા કોણ આવે હાર્યું?
એટલે આ મારા બેટા મારા ઓલો ભાઈ ભાજ્યો બે.
પીને આવે કોઈ કેસે જ નહીં હે, ન ગમે એડા ફરી તમે કીધું હો શેઠ કોક.
ના ના, કોઈ નહીં કે બેહો તમ તાર સુખ શાંતિ બેહો. ના ના, કશું નહીં કે. એટલે તમે ચો જ્યાં તા હવારના?
એ આ શેતનો આજથી માલિક હું છું ને તું મારો ભાગ્યો છે.
એટલે ભાઈ બે શેઠું હોય.
એ ધોકો એટલે ને તું
એટલે મારા બેટા મને મારવાની વાતો કરાય રે.
લે આ લે ધોકો લે. અમે પૈસા નથી હાલતો, માર
શેઠ શેઠ અમે નીકળો, અમે નીકળો.
માર, અમે પૈસા નથી હાલતો.
પણ શું છે?
ઉભો થા.
એટલે છોડો. એ.
અલા એ અલા એ અલા મેલાવો અલા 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 અલા
તું આમે જા, તું આમે જા. જા વેટ પરી.
હા, વાડી ના શેઠ, બેહો બેહો. અત્યારે તમે અમારા શેઠ છો, બેહો. તું બધા વાના કરાવે, તું તું વાના કરાવે.
તું જા હવે. નીકળ
હા, તમે અત્યારે હોઈ જો, અત્યારે તમે ઉતરવા દો પછી તમારી વાત.
ઉપર ઉપર.
હા,
નીકળ
તમે અત્યારે હા તમે અત્યારે ઉતરવા દો પછી તમારી વાત.
નીકળ તું.
આ જો ને મારા બેટા પી પીને આવીને ક્ષેત્રના માલિક થઈ ગયા છે અને મને આવી આવીને હેરાન કરે છે ને. હું મારો ભાઈ રહ્યો જ નથી હારો, એ જ બગાડે છે એને. આને તો આજ તો તું ઉતરવા જ દઉં, આજ તો હાલવી છે. એ ભાઈ, એ કાકા, એ ભાઈ, એટલે મારા બેટા, એટલે મારા બેટા મારી નાશો મન તો. હે, મને મારી નાશો, બધું છોડાઈ નાશો. એટલે મારું બેટું આજ તો. એટલે તમે કેમ હોય?
શેઠ ચમ તમે ખણતા ખણતા આવો? અમે તમારે રેડી ઉભા, તમે ચમ ખણતા ખણતા આવો?
અરે મારે બેટી ચીડી કઈડી મને તો.
ચીડીને જ કઈડી હું આમ કરી આમ મોઢે જ ઉભો ઉભો જોતો તો જબર ભાજિયા લાગે તમને. હાલું લાવી જેવું
ના ના, એટલે એટલે મારો ભાઈ એવો, મારા ભાજ્યા એવા છે.
પણ આવા ભાજિયા હાવ શેઠને મારે ભાજિયા ઉઠીને.
એટલે પણ એ તો પી ગયા છે, હવે અહીંયાના દારૂડિયા વાદે જીઓ ઓલ્યો કરે.
હવે શેઠ તમે મારી ખો છો શેઠ ઉઠીને તો અમારે પૈસા બે હાથ જોડું, અમારું કોમ કરવું નથી. રેડી
ના ના, એટલે ભૂડું આટલું ઢોચી આલો, તમને દસ ના પચાસ હજાર આલો ભૂડું.
ના, તમે પચાસ લાખ આલો તો હવે પૈસા અમે નહીં દેવા. અમારે માર ખાવાની પોસ્ટ છે નહીં. તમને શેઠને મારે છે અમારે મજૂરોનું તો આવે શું?
એટલે પણ હવે આટલું કરી આલ્યું હોત તો સારું તો.
ના ના હેડ તું પૈસા ના, અમે હાથ જોડો, અમે નહીં આવું, અમે નહીં.
એ એટલે ભૂડું આટલું કરી આલો.
ના
એટલે એ તો નશો ઉતરશે એટલે અહીંયા હું ધોઈ નાખી બેટન.
ના.
એટલે આ પાછા આવો ને રા, આજ તો નશો ઉતરવા પછી એની વાત હે. એટલે મારા બેટા હુતા તો હુતા હોય ને ફોન જ થતી નથી. હે, આને ફોન જ નથી થતી. હે, ઉઠ, ઉભો થા તું, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉઠ, ઓમ ઓમ બેસ. અને તને શું અલગથી કહેવાનું? હે, તને અલગથી કહેવાનું? ઉભો થા, ઉઠ. તું મારો શેઠ થઈ ગયો તો? હે શેઠ, એટલે શું કહો તમે મારા શેઠ થઈ ગયો છો? હે હે ભાજ્યાના તારીખે રો. હે, શું આરામ કરતો હતો?
હું તો આરામ કરતો હતો શેઠ. હારું હું જવું હવે ઓલી
એટલે જવા માંડ્યું છું કોઠોનું શેર.
હું જઉં શેઠ એટલે ભયા
બેઠા ઓ બેસ, હજુ તો તારે તો વાત તો બેસ.
શેઠ, હું ઓલી ઝાડ વાઢીને આવતો હતો.
એટલે આ તું મને મત ઘણું કેવડો ને કમું તો ઓલે કડીએ ને કાઢ્યો છે ને.
શેઠ પણ એ તો થોડો પી ગયો હતો.
એટલે પીજે શું? હે, તું તું ના તને જોતો નહીં તો તું તું બગાડો છું તું તો નીકળી જાજો અહીંથી અને મારા પૈસા આવી ગયા કે તને તો હું મારી નાખીશ.
હું જઉં ભયા, હું જઉં ભયા, હું જઉં.
હં, અને તું બગાડે? હે, તું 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 બહુ બગડે.
એ એટલે પણ ભયા મારો કોઈ હક નથી એમાં.
હે હે પાવે છે ને,
એટલે પણ મારા પાસે ચો પૈસા હતા કે પાયા.
પાવે છે ને.
એટલે એ.
નીકળી જા, તને નહીં જોતો, નીકળી જા. કોઈ જોતા જ નથી મારે. બસ બોસ થઈ ગયા છો પી પીને, આવતા જ નહીં કે જતા રહો છે.
આ મારું દિયોદર હા.